હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો અત્યારે હું પાર્લરે આવી ગઈ છું, કેમ કે અમારા લોકોને ગામડે જવાનું છે લગ્નમાં. મારા શું કહેવાય દાદાજી છે, એના બે દીકરીના લગ્ન છે, તો નણંદબાના બેના મેરેજ છે, તો અમારા લોકોને જવાનું છે ગામડે. તો અત્યારે પાર્લરે આવી ગઈ છું. હેર કરાવવાના છે, પછી ફેશિયલ કરાવવાનું છે ને વેક્સ કરાવવાનું છે. તો મારું ફ્રેન્ડનું પાર્લર છે, ત્યાં હું આવી ગઈ છું. તમે બધા પણ આવજો અને તમને લોકોને હું લાસ્ટમાં એડ્રેસ પણ કહીશ અને હું પાર્લરે હજી શું શું ટ્રીટમેન્ટ કરાવવાની છે એ પણ તમને લોકોને કહીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, ચાલો મિત્રો, તો પિનલ હવે ફેશિયલ કરવા માંડી છે. કઈ કંપનીનું કરે છે પિનલ?
પ્રેયર.
પ્રેયર કંપનીનું ફેશિયલ કરે છે. જો કેટલા સ્ટેપ આવે?
પાંચ.
પાંચ સ્ટેપ કરે છે. આ પહેલો સ્ટેપ છે. તમે બધા પણ ફટાફટ આવી જજો. તમારા પાર્લરનું નામ શું છે?
D P bridal studio.
ફટાફટ આવી જજો બધા. લક્ષ્મણનગરમાં આવેલું છે. ફાઇનલી વેક્સ થઈ ગયું છે, તમે લોકો જોઈ શકો છો. અને હવે હેર કરવાના છે કેરાબોન. હેલો ફ્રેન્ડ, તો તમે લોકો જોઈ શકો છો મારા હેરમાં ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે. દ્રષ્ટિ, શું મારા હેરમાં કરે છો?
કેરાટીન પ્લસ સ્મૂથનિંગ કેરાબોન.
ઓફર ચાલે છે અત્યારે?
હા, તો
શું ઓફર ચાલે છે?
કેરાટીન પ્લસ સ્મૂથનિંગ અત્યારે પાંત્રીસોમાં છે, સ્મૂથનિંગ બે હજારમાં છે.
હા, તો તમે લોકો
અવેલેબલ પંદર દિવસ માટે છે ઓફર,
હા, અને રિઝલ્ટ પણ જોરદાર આવે છે.
સો ટકા ગેરંટી.
મારી નાની સિસ્ટરે કરાવ્યું તો એનું જોઈને હું પણ આવીશું, તો મારું જોઈને દસ લોકો આવશે એવું હું કહું છું. ચિંકી મિંકી. અને પાર્લર ક્યાં આવેલું છે?
આપણે લક્ષ્મણનગરમાં સગુન ફેશન તો અત્યારે બધાએ જોયું જ છે.
હમ એની બાજુમાં જ છે પેલો.
બસ પહેલા મારું આવે ને પછી સગુન ફેશન આવે.
હા, પેલા માળે સામું જ છે. તો ફટાફટ આવી જજો ડીપી બ્રાઇડલ સ્ટુડિયોમાં.
હમ ડીપી બ્રાઇડલ સ્ટુડિયો.
ફટાફટ તમે પણ વિઝિટ કરજો. હું તો આવી ગઈ છું.
તમે બોલો કઈ.
હવે કેટલામો સ્ટેપ છે?
બસ લાસ્ટ સ્ટેપ.
હવે હેરને બાંધી દેવાના,
હા, શેફ બનાવી દેવાના છે.
પછી ડિસ્કો કરવાનો.
માસ્ટર શેફમાં જવાનું કે નહીં એટલે.
આમ નીચે દોડવા પડો.
હા, જતા રહો આમનો ચાલશે.
હવે તમે આટા મારી શકશો.
હવે તમે જે કરવું હશે એ કરી શકશો.
તમે ડિસ્કો
અહીંયા પાઇનેપલ પણ પડ્યું, સાથે પાઇનેપલ ખાતા જાય છે.
ખાવા
ખાવાનું ચાલુ છે, કામ પણ શરૂ છે, મોજ મસ્તી બધું શરૂ છે એક સાથે.
મારો તો ફેવરેટ છે, મને તો બહુ ભાવે.
આજ ભૂખડ.
હેલો ફ્રેન્ડ, તો હવે આ રીતના પિસ્તાલીસ મિનિટ સુધી આ રીતના રાખવાનું છે અને પછી કયો સ્ટેપ આવી તમને લોકોને કહીશ. તો આ રીતના પિસ્તાલીસ મિનિટ સુધી રાખવાનું છે. જો પ્લાસ્ટિકથી એકદમ કવર કરી નાખેલું છે, પિસ્તાલીસ મિનિટ સુધી રાખવાનું છે. જો અહીંયા પાઇનેપલ પડેલું છે, તો પાઇનેપલ અમે લોકો ખાઈએ છીએ. તમારે લોકોને ખાવું હોય તો આવી જાજો.
પીળી તો હું પહેરું તો પહેરું, કઈ એવું કઈ ફરજિયાત
ટ્રાય કરે છે.
ડ્રાય નો અવાજ આવશે.
એમ તો સિમ્પલ જ આવશે પણ આમ
આટલો બધો ધુવાડો ઉડે છે.
કઈ મને બતાવજો.
નાક ઉપર રાખી દે રૂમાલ.
હાય દ્રષ્ટિ, બોલ દ્રષ્ટિ.
તમારે લોકોને નેલ આર્ટ કરાવવા હોય તો આવી જાઓ જલ્દીથી લશ્કરનગરમાં.
હાલો ચાલો.
એ ભગવાન,
બહુ જ ધુવાડો થાય છે.
ધુમાડો બહુ જ છે ગાઈસ. બે બે વર્ક થાય છે અહીંયા હેર અને પાછળ નેલ્સ થાય છે.
નેલ
હમ ડાક્ષર હારું કયો ડાક્ષર?
ઘંટીમાંથી ઓડી બનાવી આપવા
મેન ફોકસ
દ્રષ્ટિ.
ઘંટીમાંથી વળી બનાવવામાં આવશે.
હા,
પ્લેટ થઈ ગયું, તમે લોકો જોઈ શકો છો. દ્રષ્ટિ કેવા થયા?
હેર
એક નંબર.
એક નંબર.
કઈ નો ઘટે એમાં.
હેલો ગાઈસ, તો અત્યારે હું આવી ગઈ છું નેલ્સ કરવા માટે અને દીદી નેલ્સ કરવા માંડ્યા છે, તમે લોકો જોઈ શકો છો.
હાય.
આપણે જોશું કેવા હું નેલ્સ કરું છું. કરવાના છે સાદા ને સિમ્પલ જ કરવાના છે, કેમ કે મને સિમ્પલ જ ગમે તો સિમ્પલ કરવાના છે. તો અત્યારે તો પહેલાં લગાવે છે.
જો તમને લોકોને બતાવીશ કે કેવા નેલ્સ કરું છું. તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ શું છે?
Venu nail art.
Venu nail art. તો બધા જ ફોલો કરી લેજો અને ફૂલ બ્લોગ જોજો કેવા નેલ્સ કરે છે, કેવું રિઝલ્ટ છે. બહુ બેસ્ટ રિઝલ્ટ છે. મેં મારા બેબી શાવરમાં કરાવ્યો હતો, તો અત્યારે પાંચમો મહિનો ચાલે છે, તો અત્યારે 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 જેમ રિમૂવ કર્યા છે એ નેલ્સ પાંચ મહિના સુધી ચાલ્યા, અત્યારે રિમૂવ કરીને બીજા કરવાના છે. તમે જુઓ કેવું રિઝલ્ટ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, હેલો ફ્રેન્ડ, તો નેલ પોલિશ થવા માંડી છે, તમે જોઈ શકો છો. કેવો કલર લાગે કહેજો, મને તો બહુ જ ગમે છે. ડાર્ક કલર છે ને?
હમ.
હેલો ફ્રેન્ડ, ફાઇનલી મારા નેલ્સ કમ્પ્લીટ થઈ ગયા છે. તમે લોકો જોઈ શકો છો કેવા છે, ફ્લાવરવાળા બહુ જ મસ્ત કર્યા છે. તમે બધા કોમેન્ટ કરજો કે કેવા છે નેલ્સ, બરાબર? જો બહુ જ સુપર કરી નાખ્યા. ફાઇનલી નેલ્સ થઈ ગયા છે complete. Hello friend, finally nails complete થઈ ગયા છે. જો તમે જોઈ શકો છો મારા નેલ્સ કેવા નેલ્સ થયા છે, બધા કોમેન્ટ કરી દેજો ફટાફટ. જો અને તમારે પણ કરાવવા હોય તો ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે વેનુ નેલ્સ આરતી, તો ફોલો કરી લેજો અને ફટાફટ એને મેસેજ કરશો એટલે તમને એડ્રેસ આપશે, એના ઘરે પહોંચી જજો. હું તો પહોંચી ગઈ છું. હેલો ફ્રેન્ડ, તો હવે પગના નેલ્સ કરવાના છે, તો કામ શરૂ થઈ ગયું છે. ફાઇનલી પગના નેલ્સ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. કેવા થયા છે બધા કોમેન્ટ કરી દેજો. મસ્ત ફ્લાવર વાળા કરેલા છે. ફાઇનલી બધું પેકિંગ થઈ ગયું છે. જો આ બધા બેગ્સ આટલું પેકિંગ કર્યું છે.
હા, હાલો ભેરો ગામડે. થોડે ક્યાં જવાનું છે?
અમે જઈએ છીએ એ અમારા દેશમાં, એટલે કે અમારા ગામ સેદરડા જઈએ છીએ. મારા નણંદબાના બે નણંદબાના મેરેજ છે એટલા માટે. અને ટ્રાફિક પણ બહુ આગળ છે, તો કેટલા વાગે પહોંચે એ તો કઈ નક્કી નથી. તમને લોકોને કહેશો તો હજી અહીંયા વરાછા છે, વરાછાથી નીકળ્યા છીએ હું ને ગૌતમ બંને જઈએ છીએ. બહુ બધી ટ્રાફિક છે, લાવો બતાવો, ટ્રાફિક બહુ બધી છે. બહુ બધી ટ્રાફિક છે અને ગૌતમ અહીંયા બેઠેલા છે, ગેમ રમે છે, અને હું અહીંયા બેઠેલી છું, ગેમ રમે છે. ચલો મિત્રો, અત્યારે મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે કેટલા વાગ્યા ગૌતમ?
સાડા સાત.
સાડા સાત કે સાડા આઠ? સાડા સાત ઉપર થઈ ગયું, આઠ વાગવા આવ્યા છે.
હા,
હજુ અમે કઈ ગામડે પહોંચ્યા નથી. આજે તો કેટલા વાગશે? મિનિમમ અગિયાર, સાડા નવ દસ વાગી જાય.
સાડા નવ, સાડા નવ, દસ.
અને અમે લોકો ગામડે કેમ જઈએ છીએ ખબર છે? મારા મોટા સસરાને બે દીકરીના મેરેજ છે, નણંદબાના મેરેજ છે, અમે મેરેજમાં જઈએ છીએ. તો મેરેજનો પણ બ્લોગ આવવાનો છે, નેક્સ્ટ બ્લોગ મેરેજનો હશે. તો તમને લોકોને મારો બ્લોગ કેવો લાગ્યો કહેજો, અને નવા હોય તો બેલ આઇકન સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? અત્યારે હું બસમાં બેઠેલી છું.